જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? હું નિયતિ વ્યાસ આજના વિડીયોમાં બધાનું સ્વાગત કરું છું. વરસાદની સિઝન સ્ટાર્ટ થઈ ગઈ છે. વરસાદમાં આપણા કપડાં સુકવવાનો બહુ જ પ્રોબ્લેમ થાય છે. મને તો બહુ થાય છે, તમને થાય છે કે નહીં એ મને કોમેન્ટમાં જણાવજો. અને હા, વરસાદમાં આપણને સ્ટ્રીટ ફૂડ ખાવાનું બહુ જ મન થાય છે, તો આજે હું તમને દિલ્હીની સ્ટ્રીટ ફૂડ Rajma chaval લઈને આવી છું. તો ચલો જોઈએ આપણે Rajma chaval કેવી રીતે બનાવીએ છીએ.
Rajma chaval બનાવવા માટે મેં રાજમાને સાતથી આઠ કલાક માટે ગરમ પાણીમાં સોક કરી લીધા હતા. હવે આપણે એક પ્રેશર કુકરમાં પલાળેલા રાજમા અને પાણી એડ કરીને છથી સાત વિસલ કરી લઈશું. આપણે એક મિક્સર જારમાં રફલી ચોપ કરેલી ડુંગળી, રફલી ચોપ કરેલા ટમેટાં અને રફલી ચોપ કરેલા મરચાં મિક્સરમાં ગ્રાઇન્ડ કરી દઈશું. મરચાં તમે તમારા ટેસ્ટ મુજબ પ્લસ માઇનસ કરી શકો છો. એક કડાઈમાં આપણે બેથી ત્રણ ચમચી ઓઇલ લઈશું. ઓઇલ તમે તમારા ટેસ્ટ મુજબ પ્લસ માઇનસ કરી શકો છો. ઓઇલ ગરમ થાય એટલે આપણે એમાં જીરું અને હિંગ એડ કરીશું. આપણે રેસીપીમાં હિંગ એડ કરીએ તો એ રેસીપી આપણને વાયડી પડતી નથી, સાથે સાથે આપણા રેસીપીની સ્મેલ બેથી ત્રણ ઘર સુધી આવે છે. હવે આપણે જે પેસ્ટ રેડી કરી હતી એ એડ કરીશું અને એને સાતળી લઈશું. આપણી પેસ્ટ અત્યારે સતળાઈ રહી છે. એમાં આપણે લસણની પેસ્ટ એડ કરીશું અને એને આપણે સરસ સાતળી લઈશું. હવે આપણે મીઠું નાખી અને એને સાતળી લઈશું. એમાં લાલ મરચું, મેં આજે કાશ્મીરી લાલ મરચું લીધું છે, તમે દેશી અને કાશ્મીરી બંનેમાંથી ગમે તેનો યુઝ કરી શકો છો. હળદર અને ગરમ મસાલો એડ કરીશું. મેં આજે ગરમ મસાલો લીધો છે, તમે છોલે મસાલો પણ લઈ શકો છો અને ગરમ મસાલા કે છોલે મસાલા વગર પણ તમે આ રેસીપી બનાવી શકો છો. આ ગ્રેવી થોડી વ્યવસ્થિત થાય એટલે આપણે એમાં પાણી એડ કરીશું. હવે ગ્રેવી ઉકળવા લાગી છે. આપણી ગ્રેવી ઉકળે એટલે આપણે એમાં કસૂરી મેથી એડ કરીશું. એનાથી સબ્જીને પંજાબી ફ્લેવર મળે છે અને એનાથી સબ્જીનો ટેસ્ટ એન્હાન્સ થાય છે. હવે આપણે જે બાફેલા રાજમા હતા એ એડ કરી દઈશું.
આપણે થોડું પાણી એડ કરીને રાજમાને ઉકળવા દઈશું. રાજમા અત્યારે સરસ ઉકળી રહ્યા છે. આપણે એમાં કોથમીર એડ કરીશું અને ઢાંકણ ઢાંકીને એને બેથી ત્રણ મિનિટ માટે થવા દઈશું. મિત્રો, આપણા રાજમા રેડી છે. એને મેં જીરા રાઈસ સાથે સર્વ કર્યા છે.
મિત્રો, તમને આ Rajma chaval કેવા લાગ્યા એ બનાવીને મને કોમેન્ટમાં જણાવજો. સાથે સાથે મને આ વિડીયોને લાઇક અને શેર કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય શ્રી કૃષ્ણ.